આ તરફ સુરતમાં સલાબતપુરા પોલીસે બાઇક ચોરને ઝડપી લીધો છે. પોલીસે વિઠોબા ઉર્ફે કૈલાશ માળીને પકડી પાડ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાઇક ચોરી કરતો હતો ત્યારે આરોપીએ છેલ્લા 2 માસમાં 7 બાઇક ચોરી કર્યાની કબૂલાત કરી છે. પોલીસે કુલ 8 સ્પ્લેન્ડર બાઇક કબજે કરી અલગ અલગ વેશમાં બપોરે ચોરી કરતો હતો ત્યારે આરોપી સલાબતપુરા અને સિંગણપોર પોલીસની સંયુક્ત ધોરણે સફળ કામગીરી હાલ જોવા મળી છે, જેના પગલે રીઢા વાહન ચોરને ઝડપી લેવામાં આવ્યો.
surat શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી. એના માટે પોલીસે જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ 70થી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ 8 બાઇક રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ 8 બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે, એ આરોપી છે. અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળે.
સર, આ ચોરેલી બાઇક જે છે કોઈ વેચવા જતો એવું કાંઈ હતું કે પછી એના શોખ, મોજ શોખ માટે ચોરી કરતો હતો?
આ બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો.